તો આજે છે અંશનું રિઝલ્ટ. તો અંશનું રિઝલ્ટ છે, તો અંશનું રિઝલ્ટ લેવા અમે જવા. ભાઈ, આજ તો શું છે તમારે?
ધીરે ધડળ મારે આજ મારું રીઝન છે ને ધરને.
કેટલામો નંબર?
આ બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરીને કહેજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. ચલો.
Hello friends, good morning, Mahadev. તો આજના નવા ફ્રેશ બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે છે અંશનું રિઝલ્ટ. તો અંશનું રિઝલ્ટ છે, તો અંશનું રિઝલ્ટ લેવા અમે જવાના છે અને ત્યાં આગળ છે ને અમને પેપર પણ દેખાડવાના છે. જે અંશને પેપર બધા જે દરેક વિષયના પૂછાણા હતા એ પેપર પણ જોવાના છે અને એનું રિઝલ્ટ પણ છે. તો હું અને અંશ ને એના બા ત્રણેય અમે જવાના છીએ એનું રિઝલ્ટ લેવા. તો અંશને પૂછીએ કે આજે શું એનું રિઝલ્ટ છે, શું છે, એને પૂછીએ આપણે. ભાઈ, આજ તો શું છે તમારે?
ધીરે ધડળ મારે આજ મારું રીઝન છે ને ધરને છે ને જોવા જવાનું છે.
એવું છે? કોને? તણને?
એનો જો વેકેશનનું પેપર દીધું હતું ને, એ કરી આવી.
હા, એવું છે. આજે શું છે તો રિઝલ્ટ છે?
હા, મેં લાગે નહોતું બનાવ્યું.
હા,
મારું રિઝલ્ટ છે કાલે.
કેવું આવશે રિઝલ્ટ? કેટલો નંબર આવશે?
ખબર નહીં, ફેલ થયો તો.
ના આવે. પહેલો નંબર આવશે કે બીજો આવશે?
હા, બીજું આવે તો બીજો.
તને શું લાગે છે, પહેલો આવશે કે બીજો આવશે?
પેલો.
પહેલા છે ને અંશની સ્કૂલે જઈ આવીએ.
પેલાની જે એક સાઈડ હતી ને પૂરી કરવાની હતી, તો હમણાંથી અહીંયા જ કામ હતું. ઓલી સાઈડ ઉપર હમણાં આપણે સીલ મારી દીધા ને પછી બધી સાઈડ એ બંધ કરી દીધી, કારણ કે પ્લાસ્ટરનું બધું ફાઇનલ બધું લાગી જાય પછી આપણે સાઈડ ચાલુ કરવાની. તો હવે 2-3 દીમાં ન્યાય સાઈડ ચાલુ કરવાની છે. તો આપણે આજે છેલ્લો દિવસ છે, તો અહીંયા આપણે પૂરું કરવાનું છે. અને હા, આજે આપણે અંશભાઈનું શું કહેવાય પરિણામ છે, જેને પરીક્ષા આપણે દીધી હતી ને અંશભાઈ, એનું પરિણામ છે. તો આપણે ઘરે જઈને પૂછશું. ને મેડમને અંશભાઈ બે ગયા હતા સવાર 10 વાગે પરિણામ લેવા. તો આપણે ઘરે જઈને પૂછશું કે કેમ થયું કેમ નહીં, પાસ છે ના પાસ છે, પહેલો નંબર હોય બીજો કે ત્રીજો. તો બ્લોગમાં બી કન્ટિન્યુ બનાવી રહેજો ને. અત્યારે જો હું લગાડું છું ને એ અત્યારે મેળો લગાડું છું, અહીંયા મેળો છે.
મેળો લગાડું છું, તમને દેખાડું. કેમિકલમાં લગાડું છું મેળો, મેળો લગાડું છું અહીંયા. આ મેળો લાગી જાય પછી થોડુંક નાનું મોટું પરચુરણ છે, તો એ પરચુરણ કામ પૂરું કરવાનું છે આજે. અને આજના દીમાં એ સાઈડ આપણે હોપી દેવાની છે. તો બ્લોગમાં બી કન્ટિન્યુ બનાવી રહેજો ને હવે આપણે ઘરે જઈને જ તમને મળશું. તો ચલો અત્યારે પછી નિરાતે મળીએ.
આપણે અંશનું રિઝલ્ટ લઈને આવી ગયા છીએ અને અંશનું રિઝલ્ટ શું આવ્યું છે તો અંશને ફર્સ્ટ નંબર આવ્યો છે. બધા પેપરમાં ફૂલ માર્ક્સ આવ્યા છે. જે 40 માર્ક્સનું પેપર હોય તો 40માંથી 40 જ આવ્યા છે, એટલે એને ફર્સ્ટ નંબર આવ્યો છે, 1+. કા અંશ? કેટલામો નંબર? કેટલામો નંબર? કેટલામો નંબર આવ્યો? First number.
First number.
તો અંશનું રિઝલ્ટ હું તમને બતાવું કે અંશને રિઝલ્ટ કેવું આવ્યું છે અને આગળ બ્લોગમાં પણ તમને બતાવીશ. અંશના પેપરને અમે ચેક કર્યા હતા, પેપર પર હું તમને બતાવું હમણાં.
તો આપણે કાલે સાઈડ ઉપરથી ઘરે આવ્યા હતા અને પછી મને છે ને કાલ તો એક તો મજા નહોતી, શરદી ઉધરા થઈ ગઈ છે અને તાવ બહુ જ આવતો હતો. તો હું કામે તો ગયો હતો, કારણ કે કાલ સાઈડ પૂરી કરવાની હતી ને એટલે કામે તો ગયો હતો, પણ પછી છે ને તાવ બહુ આવી ગયો હતો. તો ઘરે આવીને મેં કાંઈ બ્લોગ નથી ઉતાર્યો, આવીને ઘડીક સૂઈ ગયો હતો, સૂઈને પછી ખાઈને પાછો તરત સૂઈ ગયો. કાલ બીજું કાંઈ આપણે કર્યું નહોતું. તો આપણે અંશભાઈનું રિઝલ્ટ તો જોયું હતું, પણ વીડિયો ઉતારવાનો તેવડ નહોતી, તે આપણે નહોતો ઉતાર્યો. તો કીધું ચલો આજે અત્યારે વીડિયો ઉતાર લઈએ આજે. તો આપણે અંશભાઈનું રિઝલ્ટ જોયું અને અંશભાઈ છે ને નિશાળમાં પહેલા નંબરે પાસ થયા ને A+ grade આવ્યો છે. અને બધામાં 40 માર્કના ગુણ હતા, તો 40માંથી 40 ભાઈએ બધા લાવ્યા છે. તમને દેખાડું ચલો. તો જો અંશભાઈનું છે રિઝલ્ટ, 400માંથી 400 અંશભાઈને A+ grade આવ્યો છે અને પહેલા નંબરે નિશાળમાં પાસ થયો છે. દાનાણી અંશ નીતિનભાઈ LKGમાં છે અને કિડ્સ વર્લ્ડ એનું નિશાળનું નામ છે. કેમ અંશો?
એ મમ્મી કહેતી હતી પાસ થવાનો છે, ફેલ થવાનો છે, તો મેં કીધું પાસ થશે, તો મેં પાસ થઈ ગયો.
હા, પાસ થઈ ગયો ને તારે અંશને અમને બધું આવડે છે, પણ ખાલી આ જો અંશભાઈની છે ને નિશાળમાંથી ફરિયાદ આવી. શું ફરિયાદ આવી?
તોફાન કરું,
તોફાન બહુ કરે છે એમ કહે છે. તોફાન બહુ કરે, રમતિયાળો બહુ છે, પણ ભણવામાં હોશિયાર છે. તો કીધું કાંઈ વાંધો નહીં, થોડોક ઠપકો આપ્યો છે અંશભાઈને. કેમ ઠપકો મેળવ્યો છે ને થોડોક, તો હું તોફાન નહીં કરવાના ને હવે? હે, તોફાન કરવાના? હે, તો પછી નિશાળમાં ટીચર મારશે.
નહીં કરું.
નહીં કર ને?
તો ચલો, જો અંશભાઈ આપણે પહેલા નંબરે પાસ થઈ ગયા છે, એને ભાઈ ખૂબ ખૂબ અભિનંદન. અંશભાઈ પાસ થઈ ગયા અને અંશભાઈ પાર્ટી દે, પાસ થઈ ગયા ને એટલે કા પાર્ટી દેવાની ને?
કંઈક કંઈક બહાર લઈ જાઓ તો પાર્ટી દઉં ને.
બહાર લઈ જાવ તો પાર્ટી દે જાવ, પણ કાલ બટા મારે લઈ જ જાવ તો પણ મને મજા નહોતી ને, એટલે પછી હું ક્યાંય બહાર ગયા નહોતા. હું બહુ થાકી ગયો હતો અને તાવ બહુ આવી ગયો હતો, એટલે પછી કાલે હું હુઈ ગયો હતો વહેલા. કેમ?
કા હુઈ જતા ને સીધા તૈયાર થઈને સીધા બહાર જાઓ પાર્ટીમાં.
હા, આજે સાંજે જવા હે ને તો આજે સાંજે જાશું બહાર. બસ.
ઉતા નહીં.
કેમ ના?
ના.
હુઈ તો જવું પડે, ઊંઘ આવે તો હુઈ જવું પડે. તો ચલો, હવે આ બ્લોગને આપણે અહીંયાથી એન્ડ કરીએ છીએ. આ બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરીને કહેજો, લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. ચલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. હર હર મહાદેવ.